નવી નવી રેસિપીઝ ફ્રીમાં જોવા માટે Ashirwad Kitchen-Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરી ઓલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારી આવનારી દરેક નવી રેસિપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. જય શ્રી કૃષ્ણ, હું કોમલ છાપકર સ્વાગત કરું છું તમારું આશીર્વાદ કિચન ગુજરાતીમાં. તો આજે હું તમારી સાથે કોઈ રેસિપી શેર નથી કરવાની, પણ અમે એક કાઠિયાવાડી ઢાબામાં જમવા ગયા હતા, તો ત્યાં અમે ખૂબ જ સરસ મજાનું કાઠિયાવાડી ભોજન એન્જોય કર્યું, તો હું તે તમારી સાથે શેર કરવા માગું છું. તો હું તમને બતાવીશ કે અમે ત્યાં શું ખાધું. તો સૌથી પહેલાં ત્યાં ખૂબ જ અલગ અલગ પ્રકારના સલાડ હતા. તો ઘણા બધા સલાડ છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. અલગ અલગ પ્રકારના કાંદા છે, કોબીઝ, ગાજર, બીટ અને અહીં ખૂબ જ સરસ મજાના થોડા આથેલા સલાડ પણ હતા અને ઘણી બધી પ્રકારના એકદમ ટેસ્ટી અને ઓથેન્ટિક કાઠિયાવાડી ટેસ્ટ આવે તેવા અથાણા હતા અને અથાણા ખૂબ જ વધારે ટેસ્ટી હતા. આ લસણનું અથાણું તો ખૂબ જ વધારે ટેસ્ટી હતું. અને કાઠિયાવાડી ભોજન છાશ વગર તો અધૂરું હોય, તો અહીં છાશ પણ ખૂબ સરસ રીતે સર્વ કરવામાં આવી હતી એક સરસ મજાના ગ્લાસમાં. પણ બાળકોને તો ચીઝ ખૂબ જ વધારે ફેવરેટ હોય છે, તો બાળકો માટે અહીં ચીઝ પરાઠા ઓર્ડર કર્યા હતા. તેની સાથે કેચઅપ અને મેયોનીઝ પણ સર્વ કરવામાં આવ્યું હતું. આપણે ઓપન કરીને જોઈ લઈએ કે ખૂબ જ સરસ મજાનું ચીઝવાળું આ પરાઠું છે, એકદમ વધારે ચીઝ ભરેલું છે અને મેયોનીઝ અને કેચઅપ સાથે તો તેનો ટેસ્ટ ખૂબ જ વધારે સારો લાગે છે. અહીં ઘણી બધી પ્રકારની રોટલી, ભાખરી, બાજરીનો રોટલો, મકાઈનો રોટલો અને આ રીતે સર્વ કરવામાં આવે છે. સાથે જ અમે ઘણા બધા વેજીટેબલ્સ એટલે કે સબ્જી ઓર્ડર કરી હતી, જેમાં મને દહીં તિખારી ખાવાની ખૂબ જ મજા પડી ગઈ. દહીં તિખારી, કાજુ ગાંઠિયા, કાજુ પનીરની સબ્જી, આખી ભરેલી ડુંગળીનું શાક અને પનીર કાજુનું શાક ખૂબ જ ટેસ્ટી હતું. બધામાં એકદમ ઓથેન્ટિક કાઠિયાવાડી ટેસ્ટ હતો, જે અમને દરેકને ખૂબ જ પસંદ છે. તમે જોઈ શકો છો, બધું એકદમ ટેસ્ટી, એકદમ મજેદાર અને મોંમાં પાણી આવી જાય તેવું છે. આ રીતે થાળીમાં બધું લઈ લીધું છે અને બસ અમે એટલું સારી રીતે આ ભોજન એન્જોય કર્યું અને ખરેખર કાઠિયાવાડી ટેસ્ટ એટલે મજા જ પડી જાય, એની તોલે કોઈ પણ બીજું ખાવાનું આવી ન શકે. તો ખરેખર બહુ મજા આવી ગઈ. બધું શાક ખૂબ જ ટેસ્ટી હતું અને મીઠામાં અમે બાજરીનો રોટલાનું જે ચૂરમું હોય છે તે ઓર્ડર કર્યું હતું, એકદમ ચોખ્ખા ઘીમાં હતું. અને લાસ્ટમાં અહીં ઘણી બધી જાતના મુખવાસ પણ હતા.
અમે રજવાડી ઢોકળીનું શાક પણ ખાધું હતું, ખૂબ જ ટેસ્ટી હતું. અને લાસ્ટમાં આ રીતે મેં ઘરે કોલ્ડ કોકો બનાવ્યો હતો અને કોલ્ડ કોકોની રેસીપી પણ મેં તમારી સાથે શેર કરી છે. ખૂબ જ ટેસ્ટી હોય છે, એકદમ ચોકલેટી હોય છે અને એકદમ ચિલ્ડ કોક કોલ્ડ કોકો પીવાની ખૂબ જ મજા પડે છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક બટનને જરૂરથી પ્રેસ કરજો અને તમને કાઠિયાવાડી ભોજનમાં શું પસંદ છે, કઈ વાનગી પસંદ છે તે પણ મને જણાવજો. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.